નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો કમોસમી વરસાદે 17 લોકોનો ભોગ લીધો. વિગતવાર વાત કરીએ તો રાજ્યમાં અચાનક આવી પડેલા મિની વાવાઝોડા અને વરસાદને કારણે 17 લોકોના જીવ ગયા છે. તો વરસાદને પગલે રાજ્યના અનેક જિલ્લાઓમાં વૃક્ષ ધરાશય થવાની, હોર્ડિંગ પડવાની, ત્યારે છત ધરાશય થવાની અને મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે વીજળી પડવાની જેવી ઘટનાઓ બની હતી. મળતી વિગતો જણાવી દઈએ કે આમ અલગ અલગ ઘટનામાં રાજ્યમાં 17 લોકોના મોત થયા હોવાનો આંકડો સામે આવ્યો છે. તો ખાસ કે આજે પણ હવામાન વિભાગે અનેક જિલ્લાઓ પર સહિત ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.